નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં ગુરુ નાનક દેવજીના પાંચસો સત્તાવનમાં પ્રકાશ પર્વ નિમિત્તે ખંડેરાવ માર્કેટ સ્થિત ગુરુ નાનકવાડી ખાતે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. શાંતિ, શૂરવીરતા અને ધર્મ રક્ષણ કાજે બલિદાન જેવા ઉચ્ચતમ મૂલ્યો અને સિદ્ધાંતોના સંવાહક એવા ગુરુ નાનક દેવજીની જન્મજયંતીના ઉપલક્ષ્યમાં આજરોજ ખંડેરાવ માર્કેટ સ્થિત નાનકવાડી ગુરુદ્વારા ખાતે પ્રકાશ પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. તારીખ ચોવીસ સપ્ટેમ્બરથી શ્રી ગુરુ ગ્રંથ સાહિબજીની ગુરુવાણીનો અખંડ પાઠ તેમજ શબ્દ કીર્તન યોજાઈ રહ્યા હતા, જેનું આજરોજ સમાપન થયું હતું. પ્રકાશ પર્વ નિમિત્તે વડોદરાના તમામ ગુરુદ્વારા પ્રબંધક કમિટી દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. શીખ ધર્મના સ્થાપક ગુરુ નાનક દેવનો જન્મ કારતક સુદ પૂનમના દિવસે થયો હતો, ત્યારે શીખ સમુદાય દ્વારા ગુરુ નાનકની જન્મજયંતિને ગુરુ પર્વ તરીકે પણ ઉજવવામાં આવે છે. નાનકવાડી ખાતે ગુરુ લંગરનું પણ મોટા પાયે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજે સવારથી જ ગુરુદ્વારા ખાતે દર્શનાર્થે આવતા ભક્તો માટે પ્રસાદ વિતરણ પણ કરવામાં આવ્યું હતું. સમગ્ર પ્રકાશ પર્વની ઉજવણી અંગેની માહિતી નાનકવાડી ગુરુદ્વારા પ્રબંધક કમિટીના મહાસચિવ ગુરદયાલસિંહ ખેરા દ્વારા આપવામાં આવી હતી.
વાਹਿਗੁਰੂ ਜੀ ਕਾ ਖਾਲਸਾ, ਵਾਹਿਗੁਰੂ ਜੀ ਕੀ ਫਤਿਹ। ਭਇਆ ਆਨੰਦ ਜਗਤ ਵਿੱਚ ਕਲ ਤਾਰ ਗੁਰੂ ਨਾਨਕ ਆਇਆ। ਆਪ ਨਾਰਾਇਣ ਕਲਾਤਾਰ ਜਗ ਮੈਂ ਪਰਵਰਿਓ, ਕਲਯੁਗ ਨਾ ਅਵਤਾਰ, ਸਿੱਖ ਧਰਮ ના સ્થાપક ધન ધન શ્રી ગુરુ નાનક દેવજી મહારાજ, તેઓના પાંચસો સત્તાવનમાં પવિત્ર પાવન પ્રકાશ ગુરુપુરબ જે આજ રોજ તારીખ પાંચ અગિયાર બે હજાર પચીસના રોજ ઐતિહાસિક ગુરુદ્વારા નાનકવાડી, ખંડેરાવ માર્કેટ, વડોદરા શહેર મુકામે શ્રદ્ધાપૂર્વક ભવ્ય ઉજવણી સમૂહ સાધ સંગત, સમૂહ ગુરુદ્વારા પ્રબંધક કમિટી દ્વારા આજે ઉજવણી થઈ રહેલ છે. એની શરૂઆત થઈ થઈ ગયેલ છે અને ચોવીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસથી શ્રી ગુરુ ગ્રંથ સાહેબજીના જે ચલ ચાલી રહ્યા હતા શ્રી ખાંડપાઠ સાહેબની લડી આજે સવારે સાડા આઠ વાગે એની સંપૂર્ણતા ભોગ સાથે થયેલ છે. અને જેમ ઇશ્તિહારની અંદર પ્રોગ્રામ ઉલ્લેખવામાં આવેલ છે, દર્શાવવામાં આવેલ છે, એ પ્રમાણેના હરજસ કીર્તન અત્યારે હાલમાં ચાલુ છે. ગુરુદ્વારા નાનકવાડી સાહેબની મહિમા આખી દુનિયામાં છે. વડોદરા શહેરની પાવન ધરતી શ્રી ગુરુ નાનક દેવજીના પાવન ચરણો સાથે સ્પર્શેલી આવી પાવન ભૂમિ છે. અમે સૌ ભાગ્યશાળી છીએ. આજે તેઓના મહાન પવિત્ર પાવન પ્રકાશ ગુરુ નિમિત્તે કાર્યક્રમો દસ વાગ્યાથી હરજસ કીર્તન શરૂ થઈ ગયેલ છે સમૂહ સાધ સંગત દ્વારા. ઉપરાંત હજુરી રાગી પાઈસા ભાઈ સતિન્દરસિંહજી તેઓ દ્વારા કીર્તન થશે. જ્ઞાની મહેરબાનસિંહજી મુખ્ય ગ્રંથી છે ગુરુદ્વારા, તેઓ દ્વારા ગુરુજીના ગુરુ નાનક દેવજી મહારાજજીના પવિત્ર પાવન ઇતિહાસ અંગેની કથા થશે. ઉપરાંત પંથ પ્રસિદ્ધ રાગી જથા પૈસા પાઈ અમનપ્રીત સિંહજી પાઉંટા સાહેબ વાલે તેઓ પણ પધારેલા છે. બપોરે તેઓ પણ અહીંયા હાજરી પુરાવશે અને સંગતને હરજસ કીર્તન દ્વારા ગુરુચરણો સાથે જોડશે. અને સાથે સાથે ગુરુ કા લંગર દસ વાગ્યા સુધી કોઈ પણ જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર સૌ સંગત માટે, જે દર્શનાર્થીઓ છે તેઓના માટે પંગત પહેલાં પંગત પાછે સંગત ના સિદ્ધાંત, શીખીના સિદ્ધાંત મુજબ ચાલુ થઈ ગયેલ છે અને લોકો એમની અંદર સંગત ભાવિકો લાભ લઈ રહ્યા છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.